હોટલમાં યુવતીનું રહસ્યમય મોત. યુવક સાથે હોટલમાં ગયા બાદ થયું મોત. નવસારીમાં ચકચાર મચાવી દે તેવો કિસ્સો. ગુનાઓની દુનિયામાં ફરી એક વખત હચમચાવી દે તેવો કિસ્સો સામે આવ્યો છે. નવસારીની એક હોટલમાંથી યુવતીનું રહસ્યમય મોત થયું છે. જો કે પરિવારે તો હત્યાનો આરોપ લગાવ્યો છે, ત્યારે યુવકની સાથે હોટલમાં ગયા બાદ જ આ યુવતીનું મોત થયું હતું. ત્યારે આ સમગ્ર મામલો શું છે તેના વિશે જાણીશું આજના આ ક્રાઇમ એપિસોડમાં. નમસ્કાર, હું હંસિની, તમે જોઈ રહ્યા છો Nirbhay News. Navsari હોટલમાંથી નર્સિંગની વિદ્યાર્થીનીનો મૃતદેહ મળી આવ્યો હતો, ત્યારે પરિવારજનોએ હત્યાનો આરોપ લગાવ્યો છે. નવસારીની એક હોટલમાંથી નર્સિંગમાં અભ્યાસ કરતી યુવતીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ભાવિકા પટેલ નામની આ યુવતીનો મૃતદેહ એક હોટલમાંથી મળી આવ્યો હતો. પરિવારજનોએ ભાવિકાની હત્યા થઈ છે તેવી આશંકા વ્યક્ત કરી છે. ભાર્ગવ પટેલ નામના યુવાન સાથે મૃતકને મિત્રતા હતી તેવી પણ મોટી માહિતી બહાર આવી છે. ભાર્ગવ સાથે મૃતક હોટલમાં ગઈ હતી અને તેવી જ વધુ માહિતી પણ બહાર આવી છે. ભાવિકાની લાશ મળ્યા પછી ભાર્ગવ હોટલમાંથી ગાયબ થઈ ગયો હતો અને તે કેમ ગાયબ થયો તેવા પણ અનેક સવાલો ચર્ચામાં જોર પકડ્યું છે. navsari પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે અત્યારે હાલ તો મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. ત્યારે હોટલમાંથી યુવક ગાયબ થઈ જતા અનેક સવાલો પણ બહાર આવ્યા છે, કારણ કે યુવકના હોટલમાં ગયા પછી જ આ યુવતી મોતને ભેટી હતી. ત્યારે નવસારીની હોટલમાં સુરતની નર્સની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી છે. પરિવારજનોએ હત્યા કરી હોવાનો આરોપ લગાવ્યો છે. પરિવારજનો નવસારીથી લાશ લઈને સુરત આવ્યા છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ navsari ખાતે અભ્યાસ કરતી નર્સ છે તેની લાશ મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. હોટલમાં 23 વર્ષીય ભાવિકાબેન પટેલની લાશ મળી આવી હતી. પરિવારજનો ન્યાયની માંગણી કરી રહ્યા છે અને મહત્વની વાત એ છે કે ભાર્ગવ નરેશ પટેલ સાથે ભાવિકાની મિત્રતા હતી. પરિવારજનો જણાવી રહ્યા છે કે ભાર્ગવ સાથે ભાવિકા હોટલમાં ગઈ હતી, જ્યાં ભાવિકાની સીધી લાશ મળી હતી. હત્યા કરાઈ છે કે પછી આપઘાત એ બાબતને લઈને navsari police અત્યારે હાલ તપાસ કરી રહી છે, પરંતુ હોટલમાંથી લાશ મળી આવતા સમગ્ર વિસ્તારમાં સન્નાટો છવાઈ ગયો છે. ત્યારે આ ઘટના પર મૃતક ભાવિકાના પિતાએ જણાવ્યું કે બપોરે તેમને ફોન આવ્યો હતો કે તેમની દીકરી સિવિલ હોસ્પિટલમાં છે અને ત્યાં ગયા તો ખબર પડી કે ભાર્ગવ નામના મિત્રએ તેને હોટલમાં બોલાવી હતી ને હોટલમાંથી લાશ લઈને તેને હોસ્પિટલમાં મૂકી ગયો હતો. ભાવિકાના પિતાએ હત્યાની આશંકા વ્યક્ત કરી છે અને તેમણે કહ્યું કે જે રીતે લાશ મળી છે તે રીતે હત્યાની આશંકા હોય તેવું ચોખ્ખું લાગી રહ્યું છે. ભાવિકાના પિતાએ કહ્યું કે તેમને ભાર્ગવ વિશે કંઈ જ ખબર નથી. તેમણે કહ્યું કે ભાર્ગવ ભાવિકાના મિત્ર સર્કલમાં હતો તેટલી જ તેમને માહિતી છે. મૃતક ભાવિકાના પરિવારજનો તમામ અત્યારે શોકમગ્ન છે. પરિવારજનો હત્યાનો આરોપ લગાવી રહ્યા છે. ભાવિકા ભાર્ગવ સાથે હોટલમાં ગઈ હતી ત્યારે ભાર્ગવ તેને મૂકીને કેમ જતો રહ્યો એ પણ એક મોટો સવાલ છે. તમામ બાબતને લઈને navsari police અત્યારે હાલ તપાસ કરી રહી છે. પરિવારજનોએ માંગ કરી છે કે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. ત્યારે હાલ પોલીસ તપાસ કરી રહી છે અને તપાસમાં પણ અનેક ખુલાસા થશે અને વધુ માહિતી બહાર આવશે. ત્યારે અત્યારે હાલ આ મામલો વધુને વધુ રહસ્યમય બનતો જાય છે, કારણ કે યુવતીનું મોત કેવી રીતે થયું, આપઘાત હતો કે હત્યા, કેમ યુવક હોટલમાંથી ભાગી ગયો ને કેમ યુવક હોટલમાં પહોંચ્યો પછી જ આ ઘટના બની, તેવા પણ અનેક સવાલો ઊભા થાય છે. જો કે પરિવારનો આરોપ છે કે યુવતીની હત્યા કરવામાં આવી છે ને તેમને લાશ જોઈને તેવું લાગી રહ્યું છે કે ચોક્કસ આ યુવતીની હત્યા કરવામાં આવી છે. ત્યારે આ ક્રાઇમ એપિસોડ પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.